નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ જે વરસાદી માહોલ જે Gujarat માં જોવા મળી રહ્યો છે ને વરસાદી માહોલને કારણે અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા. ક્યાંક આ ઉપરથી કહી શકાય કે અત્યારે હાલ તો તંત્ર પણ ક્યાંક અત્યારે જે ઊંઘતું ઝડપાયું હોય તે પ્રમાણેની પરિસ્થિતિ અત્યારે હાલ તો જોવા મળી રહી છે. કારણ કે એક બાદ એક જે બાબતો સામે આવતી હોય છે કે ખાલી ને ખાલી બેથી ત્રણ કલાક જેટલો જે વરસાદ વરસે, બેથી ત્રણ ઇંચ જેટલો સરેરાશ વરસાદ વરસે તો પણ ક્યાંક પાણી ભરાવાની સમસ્યાઓ યથાવત જોવા મળતી હોય છે. અને ક્યાંક રજૂઆતો ઘણી બધી કરવામાં આવે, ફરિયાદો ઘણી બધી કરવામાં આવે, પણ આ તમામ ફરિયાદો અને રજૂઆતો બાદ પણ ક્યાંક નિવારણ આવતું નથી તેવી બાબત પણ સામે આવી છે. એક એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે જ્યારે અમદાવાદની સૌથી પહેલાં તો હું વાત કરું તો અમદાવાદમાં વરસાદને લઈને, એટલે કે વરસાદના જે આંકડાઓની ગણતરીને લઈને એક એમ કે કહેવાય ને કે એક કંટ્રોલ રૂમ પાલડી ખાતે જે બનાવવામાં આવ્યો છે, જેમાં જે વરસાદના જે આંકડા જે સામે આવ્યા હતા કે અહીંયા આટલો ઇંચ વરસાદ હોય કે અહીંયા આટલો ઇંચ વરસાદ હોય, તેમાં પણ ક્યાંક ગડબડ ગોટાળા કરવામાં આવ્યા છે તેવો એક આક્ષેપ પણ અત્યારે આવતો થઈ રહ્યો છે. ત્યારે હવે સવાલ એ યથાવત છે કે અત્યારે આ બધી જે પરિસ્થિતિ સામે આવે અને બટ ઓબ્વિયસ છે કે જ્યારે જ્યારે વરસાદ પડતો હોય છે તો ત્યારે તેની સાથે ખરાબ રોડ રસ્તાની પણ બાબત સામે આવતી હોય છે. બીજી બાજુ જોવા જઈએ તો ક્યાંક જે આખી પરિસ્થિતિ જે સામે આવતી હોય છે તેમાં જે ખેડૂતોનો પાક પણ ક્યાંક નષ્ટ થયો હતો, સહાય પણ જાહેરાત કરવામાં આવતી હોય છે. અને આ બધી જ બાબતોની વચ્ચે અત્યારે હાલ તંત્ર ક્યાંક જાગતું નથી તેવી બાબત પણ અત્યારે હાલ તો પ્રકાશમાં આવી છે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે નિલેશભાઈ સોલંકી કે જેઓ ભાજપના નેતા છે, સાથે સાથે જ અશોકભાઈ પંજાબી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે, અને સાથે સાથે ભાવિકભાઈ રાજા આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. ભાવિકભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. ભાવિકભાઈ, જે પ્રમાણે મેં કહ્યું કે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે વરસાદી આંકડાની જે ડિટેલ અત્યારે હાલ તો મેળવવામાં આવતી હોય છે, એક જગ્યાએ અત્યારે હાલ તો મેઇન કંટ્રોલ રૂમ બનાવી દેવામાં આવે અને મેઇન કંટ્રોલ રૂમ બનાવી દીધા બાદ કયા પ્રકારની માહોલ છે, ક્યાં વરસાદી પાણી વધારે ભરાયું, ક્યાં ઓછું ભરાયું, કેવું ભરાયું, કેવું નહીં, એ તમામ બાબતોને લઈને જે એક રેકોર્ડ રાખવામાં આવતો હોય છે. પણ આ રેકોર્ડમાં પણ ક્યાંક પરિસ્થિતિ એવી સામે આવી ગઈ કે જે તેમાં પણ અત્યારે તો ગડબડ ગોટાળા હોય તે પ્રમાણેની પરિસ્થિતિ સામે આવી છે, તેવો એક આક્ષેપ પણ સામે આવ્યો છે. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા તેને લઈને.
સૌથી પહેલા તો હું કહીશ કે આજે ચોવીસ ઓગસ્ટ છે, નર્મદ વીર કવિ નર્મદની જન્મ જયંતિ છે અને એનું એક ગીત છે, ચલો ચલો જુદ્ધમાં જુદ્ધ છે જય ભાઈ. આજે વરસાદના માહોલમાં ખરેખર તો વરસાદની જે સિઝન છે એ આપણે એકદમ માણવી જોઈએ, એન્જોય કરવી જોઈએ અને એમાં સરસ રીતના બહાર નીકળીને આપણે એમાં પલળીએ. અને આપણે અમદાવાદીઓ તો દાળવડા અને ગોટાના શોખીન છે, એ બધું એ કરે, પણ પરિસ્થિતિ એવી બને છે કે જ્યારે બહાર નીકળીએ તો જાણે કે ખરેખર યુદ્ધમાં જતા હોય એમ બધું ધ્યાન રાખવું પડે. ક્યાંક બંકર, ક્યાંક દુશ્મને ક્યાંય બોમ્બ તો બિછાયો નથી, ક્યાંય આસપાસમાં દુશ્મનો તો નથી, ક્યાંય એનું બંકર તો નથી, એવી રીતના જાણે કે અહીંયા કોઈ ખાડા તો નથી, અહીંયા ગટર ખુલ્લી તો નથી, અહીંયા ભૂવો પડશે કે પડી ગયો છે. આ આ બધી જે પરિસ્થિતિ બને છે એના કારણે એવું થાય છે કે માણસને માણવાની તો વસ્તુ દૂર, પણ પોતાના કામ માટે જવું હોય તો પણ બહુ મુશ્કેલી પડે છે. અને એ પરિસ્થિતિમાં તંત્ર જે છે એ તંત્ર, મને લાગે છે કે આ તંત્ર જે અડધું આપણે જે આ પીપીપીપી મોડલ જે લાયા છીએ, ટ્રિપલ પી નું જે મોડલ લાયા છીએ, અને એમાં ઘણી બધી બાબતો એમણે આઉટસોર્સિંગ કરી નાખી છે અને એના કારણે આ આ બધું જે કેઓસ જે થઈ રહ્યો છે એ પણ થઈ રહ્યો છે. બીજા બીજું કારણ એ પણ છે કે ભ્રષ્ટાચાર પણ ખૂબ વધી ગયો છે, એટલે એના કારણે પણ આ બધી પરિસ્થિતિ એ કરવા જઈ રહી છે. અને આંકડાની રમત તો બધા જ સત્તા પક્ષો એ રીતના રમતા હોય છે કે જેથી કરીને એમને ફેવરેબલ રહીએ એ પ્રમાણેના આંકડાનું એ કરતા હોય છે. એટલે આમાં માન લો કે વરસાદના આંકડાની બાબતમાં પણ જો એ પ્રકારનું મેન્યુપ્યુલેશન થતું હોય તો મને એમાં કોઈ નવાઈની વાત લાગતી નથી.
સવાલ હવે આપણે પણ કે બે થી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો અને તેમાં પણ ક્યાંક તંત્રની પોલ ખુલી ગઈ. શહેરમાં એક બાજુ ઝાડ પડવાની અઠ્યાસી ઘટના સામે આવી, સાથે સાથે ભૂવા પડવાની પાંત્રીસ ઘટનાઓ અત્યાર સુધીની સામે આવી છે. બીજી બાજુ જોઈએ તો આ બે થી ત્રણ ઇંચ જેટલો જ વરસાદ, વધારે નહીં, આપણે એમ કે એપ્રોક્સ અત્યારે હાલ તો આપણે એટલો રાખીએ કે લગભગ બે થી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો અને તેમાં પણ પ્રશાસનની પોલ ખુલી ગઈ. અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાવાની જે બાબત જોવા મળી, સાથોસાથ ગટરો પણ ઉભરાઈ અને ગટરો ઉભરાઈ તો ઉભરાઈ પણ તેની સાથે તેની ફરિયાદો પણ ક્યાંક વધી ગઈ, કારણ કે ગટરના પાણી પણ અત્યારે હાલ તો નદીની જેમ રસ્તા ઉપર વહી રહ્યા હોય તે પ્રમાણેની પરિસ્થિતિ સામે આવી. શું કહેશો?
ના, એકચ્યુઅલી મને તો લાગે છે કે ટોટલ જે અત્યારે મોડર્ન પ્લાનિંગ જે છે એ આખું ફોલ્ટી એ થઈ રહ્યું છે. ગટરનું પણ જે વ્યવસ્થા થઈ રહી છે, રોડ રસ્તાની જે વ્યવસ્થા થઈ રહી છે, જે અંડરબ્રિજ કે ફ્લાયઓવર બની રહ્યા છે, એ બધામાં જે ઓવરઓલ જે ઇન્ટિગ્રેટેડ એપ્રોચથી બધું જો જોવું જોઈએ, એને સામગ્રિક રીતના જે જોવું જોઈએ કે ભાઈ આને આના શું રિપરકશન્સ થશે, એ કદાચ ક્યાંક એ જોવામાં ક્યાંક એ કોર્પોરેશન ઊણું ઉતરી રહ્યું છે. જે નવા ગટરના જે કનેક્શન આપવામાં આવે છે એ જૂના જે બધાના કનેક્શન છે એની સાથે જોડી દેવામાં આવે છે. હવે હોટલો પણ એટલી બધી ખુલી રહી છે, રેસ્ટોરન્ટ પણ એટલી બધી ખુલી રહી છે અને એનો જે કચરો છે એ ભયંકર મોટી માત્રામાં છે અને એ રેસિડેન્શિયલ એના સાથે જ્યારે જોડાય છે તો એના કારણે જે ગટરો ઉભરાય છે. હવે હજી ગઈ ગઈ ગયા ડિસ્કશનમાં નિલેશભાઈએ કીધું હતું કે ભાઈ એ ઘણી વખત આવું બનતું હોય છે, પણ પછી એ એના ઉપર કામ થાય છે, પણ આપણે જોઈએ છે કે આ ડિસ્કશનમાં પણ આપણે જોઈએ છે કે કામ થયું નથી અને જ્યાં થયું છે ત્યાં એકદમ ફોલ્ટી ડિઝાઇન અને ફોલ્ટી એનો જે પ્લાનિંગ છે એનું એ થયું છે. મેં ગયા વખતે પણ કીધું હતું ને આ વખતે પણ હું ફરી પાછો એ જ કહું છું કે એ લોકોનું જે પ્રી મોન્સૂન પ્લાન છે એમાં એક જ પ્લાન સક્સેસફુલ છે કે અંડરબ્રિજ ને ને જ્યારે ભરાઈ જાય ત્યારે બંધ કરવા માટે જે દરવાજો બનાવ્યો છે એ દરવાજો એ લોકોને ખૂબ જ કામ આવે છે, કારણ કે બે ત્રણ ઇંચ વરસાદમાં પણ એ દરવાજો બંધ કરવો પડે છે, એટલે એ દરવાજાના પૈસા એકદમ વસૂલ છે. પણ બાકી પ્રી મોન્સૂન પ્લાનના નામે સરવાળે સાવ મીંડું છે. અને સૌથી ભયંકર હાલત તો એ છે કે અત્યાર સુધી જે જગ્યાઓ પર પાણી ભરાતા નહોતા, જે જગ્યાઓ પ્રમાણમાં થોડી ઊંચાણમાં હતી અથવા તો એની ગટર વ્યવસ્થા વ્યવસ્થિત હતી અથવા તો રોડ રસ્તાનું સરફેસિંગ બરાબર હતું, ત્યાં પણ હવે એ એ આખો બદલાઈ ગયું છે અને ત્યાં પણ બહુ મોટા પાયે પાણી ભરાઈ જાય છે. એટલે અને સીએનજી રિક્ષાઓ બંધ પડી જાય છે. એ એ બધાના કારણે ભયંકર કેઓસ એ થઈ રહ્યો છે. એટલે પ્રી મોન્સૂન પ્લાન તો એકદમ એકદમ ફેલ છે હું માનું છું.
અત્યારે તો એકદમ ફેલ જોવા મળી રહ્યો છે. અશોકભાઈ, બેથી ત્રણ ઇંચ જેટલો જ વરસાદ પડ્યો અને બેથી ત્રણ ઇંચ વરસાદમાં અમદાવાદની પરિસ્થિતિ કંઈક અલગ જ જોવા મળી, શું કહેશો?
નહીં યજ્ઞભાઈ, આપણે જોઈ રહ્યા છે કે છેલ્લા એક મહિનામાં આપણે આ ચોથી પાંચમી ડિસ્કશન કરવી પડે છે આપણને, અને હાઈકોર્ટે પણ ત્રણથી ચાર વાર ટકોર કરવી પડે મ્યુનિસિપલ કોર્પોરેશનને.
તમારો આ જે પ્રશ્ન છે કે બે થી ત્રણ ઇંચની અંદર પણ જો આવી રીતે ચારે બાજુ પાણી ભરાઈ જાય, આપણે જોઈએ છે કે વરસાદ ઋતુ છે, અત્યારે માન્સૂન છે, કેટલાક શહેરોમાં ઉત્તર ભારતની અંદર પણ મોટા પાયે ઉપર વરસાદ થઈ રહી છે, આબ ફાટી રહ્યું છે, વાદળો ફાટી રહ્યા છે, લેન્ડસ્લાઇડિંગ થઈ રહી છે. પણ એ બધી જગ્યા ઉપર આપણે જોઈએ છે કે એક સાથે આઠ ઇંચ, દસ ઇંચ, બાર ઇંચ વરસાદ પડે ત્યારે આ પરિસ્થિતિ ઊભી થતી હોય છે. પણ હવે અમદાવાદની જે પરિસ્થિતિ એવી છે કે બે કે ત્રણ ઇંચ જ વરસાદ પડે, દાખલા તરીકે પરમ દિવસે લગભગ દોઢ કે બે ઇંચ, દોઢ ઇંચની વરસાદની અંદર આખા જે ઈસ્ટ અમદાવાદ છે, પૂર્વી અમદાવાદ જે છે, ત્યાં તમે જુઓ નરોડાથી માંડીને પેલા બાપુનગરના ત્યાં ઘૂંટણા સુધી પાણી આખું ભરાઈ ગયું હતું, દોઢ ઇંચ વરસાદની અંદર ભરાઈ ગયું હતું. અને ગઈકાલે પણ જે વરસાદ થયા હતો ઘાટલોડિયા અને પેલું ગોતા અને આ પટ્ટીની અંદર પણ આ જ પરિસ્થિતિ હતી. એટલે આનું કારણ શું છે? અને આ જ ચર્ચા આપણે હંમેશા કરતા હોઈએ છીએ. મને તો આશ્ચર્ય આ બાબતનું થાય છે કે જ્યારે વારંવાર નામદાર હાઈકોર્ટ તરફથી પણ ટકોર થતી હોય ત્યારે ગેંડા જેવી ચામડી રાખીને કોઈ અસર નથી થતી, લાગણી વિહીન લોકો સત્તા ઉપર અત્યારે બેઠા છે, જેમને કોઈની પડી નથી, જેમની પાસે કોઈ જાતની ઈચ્છા શક્તિ જ નથી. ભાવિકભાઈએ સારી વાત કરી, હું પણ વારંવાર આ જ કહું છું કે આ ભ્રષ્ટાચારમાં ડૂબેલું તંત્ર છે. જ્યાં ભ્રષ્ટાચાર હોય ત્યાં તમે સદાચાર જોઈ જ ન શકો, તમે સારું કામ જોઈ જ ન શકો. જે ભ્રષ્ટાચાર છે બધાને ખાઈ જાય છે, બધું સારું પણ ખતમ થઈ જાય છે, બધી હકારાત્મકતા ખતમ થઈ જાય છે. ભ્રષ્ટાચાર એટલે નેગેટિવ, નકારાત્મક પરિણામ આવતા હોય છે. હવે આપણે ઘણીવાર આ વાંચીએ છીએ છાપાની અંદર પણ મ્યુનિસિપલ કોર્પોરેશનના એવા કોન્ટ્રાક્ટરો કે જેને કોન્ટ્રાક્ટરો બ્લેકલિસ્ટ કરવામાં આવી હોય અને બ્લેકલિસ્ટેડ માટે વારંવાર વિરોધ પક્ષ જે છે એ જોર આપતું હોય છે, આંદોલન કરતા હોય છે, કમિશનરને મળતા હોય છે, મેયરને મળતા હોય છે કે ભાઈ આ કોન્ટ્રાક્ટરને કે પહેલા કોન્ટ્રાક્ટરને જે ધારાધોરણ પ્રમાણે કામ નથી કરતા બ્લેકલિસ્ટેડ કરો. બ્લેકલિસ્ટેડ જો કરી પણ દે તો પણ એમને જે છે ભાજપના મળતિયાઓ જે છે એ ઉત્તર પ્રદેશ ને પછી ઝારખંડ ને ઉત્તરાખંડમાં કામ આપી દે છે. કરોડો અબજો રૂપિયા લોકો ભ્રષ્ટાચારથી કમાવતા હોય છે, કોઈનું પેટનું પાણી હલતું નથી. એટલે જે ખાડાઓ થઈ જાય છે અને દોઢ ઇંચ બે ઇંચ વરસાદની અંદર પણ જો પાણી ભરાઈ જાય છે, એ તો હું કહેવા માંગુ છું કે સરાસર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકાર, આ રાજ્ય સરકારની પણ જવાબદારી છે, જે એને અર્બન મિનિસ્ટ્રી જે છે, શહેરી વિકાસ મંત્રાલય જે છે રાજ્ય સરકારનું, અને ઇવન પોતે મુખ્યમંત્રી. આપણે જોઈએ છે કે જ્યારે ખેડૂતોમાં વધારે નુકસાન થાય છે તો કૃષિ પ્રધાન બહાર આવે છે અને કૃષિ પ્રધાન એમને મદદ કરતા હોય છે ખેડૂતોને. એવી રીતે શહેરોમાં જે થતું હોય તો શહેરી પ્રધાને પણ બહાર આવીને આ બધું જોવું જોઈએ કે ભાઈ આ શું થયું છે, શા માટે.
રોકવા માંગુ છું, ખેડૂતોનો પ્રશ્ન છે પણ હું એક લાસ્ટમાં લઉં છું એને પ્રશ્નને. નિલેશભાઈ, બેથી ત્રણ ઇંચ જેટલો વરસાદ અને આ બેથી ત્રણ ઇંચ વરસાદમાં પણ તંત્રની પોલ ખુલી ગઈ છે અને એમ કહેવાય ને કે આ તો વરસાદી પાણીની તો બાબત પછી રહી, પરંતુ ગટરના પાણી અત્યારે હાલ તો બહાર આવી રહ્યા છે, તેને લઈને શું કહેશો આપ?
જી યજ્ઞભાઈ, નિર્માણની જનતાને નમસ્કાર છે અને આ આવા ટોપિક વારંવાર આપણે તમે જનતા સમક્ષ લાવશો તે માટે અમે પણ આપને અભિનંદન પાઠવીએ છીએ અને અમે પણ તમારા થકી આ જનતાને અને મીડિયા પેનલના પણ અમે કહી શકીએ ભાઈ સરકારના તંત્ર શું કરી શકે છે. બહુ સારી વસ્તુ છે કે ઘણા સમય પછી ગરમીના બફારા પછી વરસાદ પુષ્કળ પડ્યો અને મેં કદાચ આજના બપોર પછીનો ક્યાંય જવાનો ઈરાદો જ ના કર્યો, કારણ કે મેં ટીવીના જે જોયા કે બધી જ જગ્યાએ વરસાદ વરસાદ, એટલે મેં કીધું શનિવાર છે સાંજે મેં કીધું જોઈ શકાય અને તમારી ડિબેટ પણ કરી શકાય. હવે જોયું કે બધા જ Gujarat ના ઉત્તર Gujarat થી માંડીને દક્ષિણ Gujarat સુધી અત્ર તત્ર સર્વત્ર સામેલા ધાર છે કે જેમાં પાંચ પાંચ સાત સાત ઇંચ, મેં હમણાં વિજાપુરના દ્રશ્ય જોયા તો એમાં રોડ દેખાતો નથી. અમદાવાદમાં પણ એવી સ્થિતિ હતી, અમદાવાદમાં પુષ્કળ વરસાદ પડે. આપણે સમજીએ છીએ કે પોલ ખુલી ગઈ, તંત્ર આ નથી કરતું, તંત્ર તે નથી કરતું, બધી જ વાત તમારી હું માન્ય રાખું છું, પણ આપણા ત્યાં એવી સારી એવી સ્થિતિ છે કે બહુ જ વરસાદ પડે છે, પાણી ભરાય છે, આપણે એક્સેપ્ટ કરીએ છીએ, હું બધાને એક્સેપ્ટ કરું છું સરકાર વતી, તંત્ર વતી, પણ એ પાણી તરત જતું રહે છે. જ્યાં જે અત્યારે હાલ તમે આપણે નિર્માણની ટીમ ત્યાં પહોંચે કે જ્યાં સવારે પાણી હતું કે બપોરે હતું, અમુક જ કલાકમાં એની ગતિ વધી જાય છે. હવે આપણે એક લોજિકલ છે કે જ્યાં લો જે લેવલ ડાઉન હોય કે જ્યાં રકાબી જેવો એરિયા હોય ત્યાં વોટર પર્કોલેટિંગ વોલથી એને પાણી જતા થોડી વાર લાગે, પણ એનો મતલબ એવું નથી કે સરકાર કંઈ કરતી નથી. આ તે હમણાં જ આપણે એક નવા અહેવાલમાં જોયું કે જ્યાં પાણી ના ભૂવા પડે છે, જ્યાં પાણીના લીધે, ભેજના લીધે, તો ત્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને નવીનીકરણ હવે આગામી દિવસોમાં ચોમાસા પછી કરશે કે જેમાં જે ગેસની લાઈનો જતી હોય, જેમાં જે અંદર ગટરોની અંદર જે ગેસ ઉત્પન્ન થતા હોય તો એ એ પાઇપો જે એ વેન્ટિલેટેડ થશે કે જેનાથી એ ગેસનું પ્રવાહી એ બહાર જાય ને એનાથી એ જમીનના કોઈ પ્રોબ્લેમ ના પડે. આપણે હમણાં જ જોયું થોડા સમય પહેલા કે સ્ટેન્ડિંગ કમિટીને પ્રેસ થઈ, દેવાંગ દાણીજી ચેરમેનશ્રીએ કહ્યું કે અમદાવાદના નવ ગેટનું હેરિટેજ લેવલે નવીનીકરણ થશે. એટલે જ્યાં જરૂર છે બ્રિજ, ટ્રાફિકના સમસ્યા તો બ્રિજ કરીએ છીએ, જ્યાં જે અંડર બ્રિજ કરવા હોય, અંડર બ્રિજ, ભાવિક બહુ સારી વાત કરી કે અંડર બ્રિજમાં, ભાઈ દસ સેકન્ડ એ જોઈન્ટ કરી દઉં.
સમસ્યા કે પછી કોઈ બ્રિજની બાબતને લઈને નિલેશભાઈ ચર્ચા નથી કરવી. નહીં નહીં નહીં, એક જ મિનિટ, એક જ મિનિટ નિલેશભાઈ, નિલેશભાઈ, હું અત્યારના બ્રિજના મુદ્દાને લઈને કોઈ ચર્ચા કરું છું ના ટ્રાફિકના મુદ્દાને લઈને કોઈ ચર્ચા કરું છું.
જી જી જી
મારો ખાલી એક જ સવાલ છે કે બેથી ત્રણ ઇંચ વરસાદમાં જો આ પ્રકારની પરિસ્થિતિ થાય, પાંચસો સત્તાવન જેટલી ફરિયાદો તમને મળી જતી હોય અને ભૂવા પડવાની પણ બાબત સામે આવતી હોય, તો તંત્રએ પહેલાં કર્યું શું? આ પ્રી મોન્સૂન એટલે શું છે? એ પ્રી મોન્સૂન પ્રી મોન્સૂનની કામગીરી થઈ હોય તો આ પ્રકારની પરિસ્થિતિ ના હોત ને. ચલો હું સમજુ છું, ના નહીં કે વરસાદ ચાલતો હોય ત્યારે પાણી ભરાતું હોય, કેમ કે કોઈ પણ જગ્યાએથી પાણી ભરાવાની જે એમ કહેવાય ને કે નીકળવાની કોઈ જગ્યા ના હોય એટલા માટે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય. હું એક્સેપ્ટ કરું છું, એમાં હું કોઈ ના નહીં પાડતો. અશોકભાઈ પણ ક્યાંક એક્સેપ્ટ કરશે અને ભાવિકભાઈ પણ એક્સેપ્ટ કરશે.
મધ્ય અમદાવાદમાં નથી થતું,
પણ પછી કે વરસાદ પતી જાય અને પછી ફટાફટ અત્યારે તો પાણી નીકળવું જોઈએ, નીકળવાની જગ્યાએ અત્યારે તો ગટરના પાણી બહાર આવે છે. નિલેશભાઈ,
નહીં નહીં, બહુ સાચી વાત આપે કે ક્યાંય કોઈ જગ્યાએ પાણી જવામાં કોઈ એરિયા પાંચસો તેતાલીસ જે ફરિયાદ તો મળી છે આજે પણ.
મધ્ય મધ્ય અમદાવાદમાં નથી થતું,
એક મિનિટ અશોકભાઈ, અશોકભાઈ આપનો સમય આપશે, તમે કોઈ બીજાના સમયમાં તરાપ ના મારો. પાંચસો તેતાલીસ ફરિયાદ મળી હશે તો અમદાવાદમાં સીસીટીવી નું આખું એક ઝોનલ બનાવેલું હશે કે જ્યાં પાણી ભરાઈ જાય ત્યાં તાત્કાલિક એ માણસો કોર્પોરેશનના પહોંચે છે અને એને નિકાલ કરવા માટે રાહદારીઓ માટે કોઈ તકલીફ ના પડે. અને હવે થોડા સમયની રાહ જુઓ કે જે અંડર વોટરમાં જે અંદર બ્રિજ આવે છે, જે અંડર બાયપાસ જે બ્રિજ આવે છે એમાં બૂમ બેરીગેટિંગ લગાવવામાં આવશે કે ઓટોમેટિક જ્યારે પાણી ભરાય છે તો એલાર્મ થશે, ઓટોમેટિક એ દરવાજા બંધ થઈ જશે કે ત્યાં કદાચ કોઈ ગાડી જાય છે તો એ જવા માટેનો પણ સમય નહીં મળે, એ રસ્તા ઓટોમેટિક બંધ થશે. એટલે પાણી ભરાવાની સમસ્યા હું માનું છું કે આપણા ત્યાં એવા એવા ઊંચા ખાડાવાળા એરિયા હોય ત્યાં આ કોર્પોરેશન નવીનીકરણ પ્રમાણે જે પણ નવી ટેકનોલોજી આવે છે સૌ પ્રથમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવે છે. અમદાવાદનો વ્યવસ્થા બહુ જ બહોળી છે. બાર હજાર છસો કરોડનું પણ બજેટ આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સ્વતંત્ર સ્વાયત્ત સંસ્થાને આપે છે અને એ પ્રમાણે જનતાને જેટલી વ્યવસ્થા મળે, જેટલા એનાથી જે જે કર આપે છે એનાથી પણ વધારે એને એડવાન્ટેજ મળે, એ બધી જ વ્યવસ્થાનો એ હકદાર છે. અને આપણા અમદાવાદમાં આપણે જુઓ કે હવે ઘણા સમયથી આપણે જોઈએ છે કે મેગા સિટી, હવે વ્યવસ્થા એટલી વધી ગઈ છે કે આ બાજુ સેલાનો એરિયા એ એ છેડો લો તો આ બાજુ દાસ્તાન સર્કલનો છેડો લો, આ બાજુ કુડાસણથી માંડીને નિકોલ સુધી ચારે બાજુ અમદાવાદ ફેલાઈ રહ્યું છે. સરકાર માટે, તંત્ર માટે પહેલા પાણીની સમસ્યા હતી તો પાણીની સમસ્યા પણ આવનાર પાંચ વર્ષમાં પાણી, પીવાનું પાણી ખૂટે નહીં એના માટે પણ સોળસો એમએલડી ની પણ વ્યવસ્થા કરી છે અને આવનારા દિવસોમાં બીજા પાંચસો સાતસો એમએલડી ની પણ વ્યવસ્થા કરશે. એ રીતે વરસાદીનો જે પ્રોબ્લેમ છે એ એ બહુ જ દરેક સિઝનમાં આ છે. આપણે વર્ષોથી આપણે આ ડિબેટ કરતા આવ્યા છે, પણ એનું પણ સોલ્યુશન ધીરે ધીરે એ ટેકનોલોજી, એ એન્જિનિયર, એ એ દ્વારા મળી રહેશે.
આ સોલ્યુશન ક્યારે આવશે?
જી જી
અશોકભાઈ, આ સોલ્યુશનની સાથે સાથે પેલું એક સ્ટેટમેન્ટ પણ અત્યારે તો સાંભળવા માટે ક્યાંક આપણે તમામ લોકોએ તૈયાર રહેવું પડશે કે દિવાળી સુધીમાં તમામ રોડ રસ્તા પ્રોપર બનાવી દો, કોઈ પણ પ્રકારની ફરિયાદ આવી ન જોઈએ, કારણ કે વરસાદી પાણીનો માહોલ હોય તો ક્યાંક રોડ રસ્તા અત્યારે તો ખરાબ થતા જ હોય છે અને દર વર્ષની આ બાબત છે. શું કહેશો?
યજ્ઞભાઈ, યોજનાઓ બની રહી છે, બધું વિચારમાં છે, બધું ગમે કરી રહ્યા છે. આ સાંભળતા સાંભળતા કાન આપણા પાકા થઈ ગયા છે, કશું થતો નથી.
એક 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 બાબત હું આમાં એ પણ મૂકવા માંગુ છું. છોટાઉદેપુરમાં પાંચ મહિના પહેલા એક કોઝવે બનાવવામાં આવ્યો હતો અને આજે જે વધારે વધારે જેટલો વરસાદ વરસ્યો અને એમાં ને એમાં એ પણ ક્યાંક તૂટી ગયો.
એ એ સાફ થઈ ગયેલો.
શું કહેશો આપ તેને લઈને?
હમ નહીં, એ બાબતમાં પણ આપણી ચર્ચા થયેલી. છોટાઉદેપુરમાં જે કોઝવે જે એકદમ ખતમ થઈ ગયેલો, એ ચર્ચા પણ આપણી આપણી ચેનલ દ્વારા થઈ ગયેલી છે. એટલે દરેકના મૂળ
નહીં, એ તો એ એ અલગ કોઝવે હતો, આજે આ અલગ કોઝવે આવ્યો છે પાછો.
અત્યારે, હા હા, એ પણ મેં એ પણ સાંભળ્યું છે.
જી,
પણ આમાં તો શું છે યજ્ઞભાઈ, આ આ આ બધું કાચું કામ જે થાય છે ને, કામમાં જે ભ્રષ્ટાચાર છે ને, હવે તમે જુઓ બિહારમાં એક પછી એક પુલ તૂટી રહ્યા છે, અને આપણે ત્યાં પણ ત્યાં દ્વારકા પાસેનું જે વડાપ્રધાને ઉદઘાટન કરેલું એ પણ બે ત્રણ મહિનામાં તૂટી ગયું.
ઓકે.
એટલે આ જે બધું ચાલી રહ્યું છે ને, અને તમે જો એક એક ઇંચ દોઢ ઇંચના વરસાદમાં અખબારનગરનું અંડરબ્રિજ બંધ કરવું પડે, મીઠાખડીનું અંડરબ્રિજ બંધ કરવું પડે, એ અત્યારે નહીં, છેલ્લા પંદર વર્ષથી આપણે જોઈ રહ્યા છે કે દોઢ ઇંચ વરસાદ પડે બ્રિજ બંધ, દોઢ ઇંચ વરસાદ પડે બ્રિજ બંધ થઈ જાય. પણ આને કેમ નિકાલ કરતા નથી? આ દર દર વર્ષે આ થાય છે અને દર વરસાદમાં બધું થાય છે, અને દર વખતે આપણે સાંભળી રહ્યા છીએ કે આ થઈ રહ્યું છે, પેલું થઈ રહ્યું, યોજના બની રહી છે, અમદાવાદ ફેલાઈ ગયું છે. અરે ભાઈ, ફેલાવાનું તો છે જ, કોઈ પણ શહેર છે એ મહાનગર બનશે, મહાનગર એનાથી મોટો મહાનગર બનશે, પછી જવાબદારી શું છે? આજે ત્રીસ વર્ષથી તમે સત્તા પર ગાંધીનગરમાં છો, દિલ્હીમાં સત્તામાં છો, અહીંયા છો કોર્પોરેશનમાં, કેમ કશું કરતા નથી? લોકો વારંવાર આ પ્રશ્ન પૂછે છે અને આજે સવાલનો જવાબ તમારી પાસે છે નહીં. આ યોજના બની રહી છે ને આમ કરવાના છે ને તેમ કરવાના છે, કશું થતો નથી. એટલે એના મૂળમાં શું છે કે ઈચ્છા શક્તિ વસ્તુ છે નહીં યજ્ઞભાઈ, ઈચ્છા શક્તિ નથી આમાં.
અરે આટલા તો જવાબો આપ્યા પંજાબીજી, કદાચ તમે સાંભળ્યા નહીં, મન ખોલીને કાન ખોલીને. મેં આટલા તો મેં યજ્ઞભાઈના બધા જ પ્રશ્નના જવાબ આપવાનો.
નહીં નિલેશભાઈ, તમે સ્વીકારો, તમે સ્વીકારો, તમે સ્વીકારો, ભ્રષ્ટાચાર આના મૂળમાં ભ્રષ્ટાચાર જ છે. તમે જો રોડ તૂટી જાય એક જ વરસાદમાં, શા માટે તૂટે એ તમારે સ્વીકારવું પડે.
યજ્ઞભાઈ, કદાચ આ કોંગ્રેસના વડીલ મારા પ્રવક્તા ધ્યાન નહીં આપ્યું હોય, ગઈકાલે જ સંસદ વિધાનસભામાં ભ્રષ્ટાચારનો એક બિલ પાસ કરવામાં આવ્યું.
શા માટે ડામર જે છે એક જ વરસાદમાં ડામર નીકળી જાય?
યજ્ઞભાઈ, હા, એ તમે બોલી લો.
અશોકભાઈ, સવાલ એ જ છે ને કે આટલો બધો ભ્રષ્ટાચાર હવે રોકશે કેવી રીતે?
અરે ભ્રષ્ટાચારનું બિલ તો હજારો પાસ થઈ ચુકેલા છે, બિલ પાસ કરવાની વાત જવા દો.
પણ અશોકભાઈ, આ પેલું ભ્રષ્ટાચાર, આ ભ્રષ્ટાચારીઓને રોકવા માટે પેલું બિલ પણ લાવ્યા છે, તો તેનું શું હવે?
ના ના, ભ્રષ્ટાચારી તો બધા એમાં ઘૂસી ગયા છે, જેટલા ભ્રષ્ટાચારીઓ છે બધા ભાજપમાં છે, તમે જોઈ શકો છો. શું થશે? કશું નહીં થવાનું.
એને રોકવા માટે એક બિલ લાવ્યા છે,
એને રોકવા માટે એ રોકા જ નહીં. આ ભ્રષ્ટાચારીઓની જમાત બની ગઈ છે ભારતીય જનતા પાર્ટી. એટલે શું? ભ્રષ્ટાચારનો સમૂહ થઈ ગયું છે. કોઈ પણ
પણ ક્યાંક ભારતીય જનતા
અરે
ભ્રષ્ટાચાર કરે બિલ અમને ફંડ
પાર્ટી એમ
બિલ નહીં લાવ્યા
આપી દે.
કહી રહી છે આ બધું રોકવા માટે અમે લોકો તૈયાર છે ને અમે કરીને
પંજાબીજી, અમે બિલ લાવ્યું કે
અરે
બતાવીશું.
તમારા કોઈ કોઈ રાજ્યમાં કોઈ બિલ લાવ્યું છે?
બિલ કાયદા તો કેટલા લાવ્યા છે, એનો અમલ થતો નથી ને યજ્ઞભાઈ, એનો અમલ નથી કરતા લોકો.
તમારા રાજ્યમાં કોઈ બિલ લાવ્યું છે? મને ખાલી એક જવાબ આપો. આ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે આ બિલ લાવ્યા છે.
ચલો, ઓકે. નિલેશભાઈ, નિલેશભાઈ દર વખતે દર વખતે દર વખતે આ સવાલ ઉપસ્થિત થતો હોય છે.
અરે બિલ તમે હજારો લાવ્યા પણ એને ફાયદો નથી, કોઈ અમલ નથી થતું.
જી જી અશોકભાઈ, ઓકે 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 અશોકભાઈ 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 ઓકે ઓકે નિલેશભાઈ, દર વખતે આ સવાલ ઉપસ્થિત થાય છે, ભાવિકભાઈ પણ ક્યાંક એક્સેપ્ટ કરશે, આ યજ્ઞભાઈ દર વખતે કેમ આ પ્રશ્ન પૂછો, દર વખતે અમારે આ જવાબ આપવો પડે છે.
હાઈકોર્ટે ચાર ચાર વાર ટકોર કરવી પડે, હાઈકોર્ટે વચ્ચે આવવું.
પણ આ વરસાદી પાણીની સમસ્યા અને આ રોડની સમસ્યા, નાને વિકાસ ઘણો બધો કર્યો, પણ જે મૂળભૂત જરૂરિયાતો છે તેના લઈને દર વખતે સવાલ થતો હોય એ તો ખોટું પડે ને. છોટાઉદેપુરમાં એક કોઝવે તો ધરાશાયી થયો જ હતો, કદાચ તમે જ હતા મારી જો ડિબેટમાં એ વખતે, અશોકભાઈ પણ હતા. આ પહેલાં તો થયો હતો અને આજે આ બીજો થયો. નિલેશભાઈ, આ પ્રકારની પરિસ્થિતિઓ તો બનાવો તો શું કરવા માટે, નકર બનાવો જ નહીં ને.
યજ્ઞભાઈ, તમારી વાત સાચી છે, તમે જનતાનો પ્રશ્ન ઉપાડો છો ને અમે જવાબ આપવા માટે બંધાયેલા છીએ. અમારા પેનલના મિત્રોને પણ, નિર્માણની જનતાને, તમને મારા જવાબ આપવા છે અને સાચી વાત છે. હું આપને મારા જ એરિયાના, મારા સોસાયટીની જ હું એક એક્ઝામ્પલ આપું કે હું ઈસનપુર એરિયામાં રહું છું. મારા ત્યાં પાણી એટલું ભરાતું હતું પહેલા કે મારી ગાડી જૂની હતી ને એ જૂની ગાડી એમાં એ ડેમેજ થઈ ગઈ. નવી ગાડી આવી પણ બહુ જ સારી હોય. મેં આપને કહ્યું કે ભવિષ્યમાં ટેકનોલોજીનો જો ઉપયોગ કર્યો તો અમારા આખા એરિયામાં જે જે પાઇપલાઇનો હતું, બીજી સોસાયટીનું પાણી આવી જતું હતું, અહીંથી આ જતું હતું, મેઇન રોડનો જે ખાડો હતો એને લેવલ કર્યું. એટલે આ બધા થવામાં થોડો સમય જોઈએ છે. આજે હું આપને હું ખરેખર અમારા જે એરિયાના મારા અમૂલભાઈ ધારાસભ્ય જે ધારાસભ્ય છે અને આજુબાજુના જે કાઉન્સિલરો છે એ લોકોએ કડી મહેનતથી બધી જ જગ્યાએ આખો એક મોડલ રોડ જેવું કર્યું કે ત્યાં મારા એરિયામાં જોઉં છું તો વરસાદનું પાણી પડે છે એટલું જ જતું રહે છે. એટલે એ જ રીતે હું કહું છું કે બધા જ ઈમાનદારીથી કામ કરે છે. સમગ્ર અમદાવાદ આપણું બહુ જ જૂનું છે, બહુ જ જગ્યાએ હવે વ્યવસ્થા એટલી બધી થઈ ગઈ કે કેચપીટો જે પ્રી મોન્સૂનમાં સાફ થયેલી હોય ઘણા સમય કચરાના લીધે, એ અવર જવરના લીધે એ ગટરમાં ઉભરો થઈ જતો હોય, ક્યાંક ભરાઈ જતું હોય, ડ્રેનેજ લાઈનો ચોકઅપ થઈ જતી હોય, બહુ જૂની લાઈનો હોય તો એ ખ્યાલ ના આવતી હોય, તો એ લાઈનો પણ બદલવામાં એ કાર્યકર્તા એ એ તંત્ર એમાં કાર્યક્ષમ હોય છે. ચોમાસું છે, સાચી વાત છે, પડે વરસાદ પડે છે તો પછી આપણે બધા જ એ થઈએ કે ભાઈ પાણી જાય તો અમારી ગાડી નીકળે, અમે રિક્ષામાં જઈએ, અમે ક્યાંક ટુ વ્હીલર પર જઈએ, તો તંત્રને પણ થોડી તકલીફ પડે છે. પણ આ સરકાર તંત્ર આટલા સમયથી કામ કરી રહી છે તો વિશ્વાસ રાખો કે
સોલ્યુશન આવશે કે નહીં આનું?
સોલ્યુશન છે જ નહીં.
આગળના દિવસોમાં પણ આપણને કદાચ આખા રોડ ઉપર કે Gujarat માં પાણી નહીં જોવા મળે એવું નહીં કહેતો, હું બંધાતો નથી, કારણ કે વરસાદ એ કુદરતી છે.
Okay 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 okay
પણ જ્યાં જ્યાં પાણી ભરાય છે એ એ ઝડપથી જેના પહેલા કરના સમય કરતા લિમિટેશનમાં ઓછા લિમિટેશનમાં નીકળી જશે.
okay મારે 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 બે સવાલ હજુ ભાવિકભાઈ છે. એક એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
જી જી જી
અશોકભાઈ, ખાલી ત્રીસ સેકન્ડમાં જવાબ આપજો. ખેડૂતોને જે હમણાં જુલાઈ માસમાં જે વરસાદ પડ્યો હતો તેના લઈને એક હમણાં પેકેજ જાહેર કરવામાં આવ્યું સાડી ત્રણસો કરોડનું, એટલે બીજી બાજુ ક્યાંક હજુ પણ ખેડૂતો એમ કહી રહ્યા છે કે ના, યોગ્ય નથી, તો શું ખેડૂતોને પણ યોગ્ય મળે છે? અશોકભાઈ?
લાગે છે ક્યાંક નેટ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ અત્યારે તો જોવા મળી રહ્યો છે. ખેડૂતોની પરિસ્થિતિને હજુ હજુ પણ તેને લઈને સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. નિલેશભાઈ, ત્રીસ જ સેકન્ડ ખાલી.
યજ્ઞભાઈ, આ ખેડૂતોની વારે આ સરકાર આવેલી છે ને ત્રણસો ને પચાસ કરોડની સહાય કે નવ જિલ્લા અને ચુમ્માલીસ તાલુકા છે એને સહાય આપવાનું એ છે. અને જે રીતે જે પણ જે આવેદન મળે છે, જે પણ જે પ્રક્રિયા મળે છે, એ અમારા કૃષિ મંત્રી રાઘવજી હોય કે કુંવરજી બાવળિયાજી હોય, જેટલા વિભાગો સાથે સંકળાયેલા લોકોને કંઈ પણ મળે છે આવેદન કે કમ્પ્લેન, તો એની પર તુરંત એ થાય છે. ચાલુ વરસાદમાં કદાચ સર્વે ના થતો હોય તો કોના કેટલા ખેતીમાં નુકસાન થયેલું છે એ ડેટા સરકાર સુધી પહોંચે છે.
નહીં, મારે તો આમાં આમાં એટલું કહેવું છે કે ખેડૂતોને ભયંકર નુકસાન થયું છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ Gujarat માં. હવે એ બાબતમાં જે સર્વે કરવામાં આવ્યું તો સર્વેની અંદર તો ઓછામાં ઓછા બે હજાર કરોડનું નુકસાન બહાર આવ્યું છે કે બે હજાર કરોડનું નુકસાન થયું છે. અને એક આવેદન પત્ર પણ કોંગ્રેસે રાજ્યપાલશ્રીને પણ આપ્યા છે, મુખ્યમંત્રીને પણ આપ્યા હતા. પણ એના જગ્યા પર તમે સાડા ત્રણસો કરોડ આપો બે હજાર કરોડની જગ્યા ઉપર, તો શું મળશે? મારો તો મુદ્દો આ છે કે
ભાવિકભાઈ, જે છોટાઉદેપુરની જે ઘટના સામે આવી અને ખેડૂતોની જે પરિસ્થિતિ તેને લઈને ત્રીસ સેકન્ડ.
છોટાઉદેપુરની જે ઘટના છે એમાં તો મારે એટલું જ કેવું છે કે જે કેન્સ નામના જે ઇકોનોમિસ્ટ હતા કે ખાડો ખોદો અને બુરો અને એ રીતના ઇકોનોમી ચાલે, એમ આ બધા બિલ્ડરોની ઇકોનોમી ચાલે એના માટેનું એ કામ છે. અને ખેડૂતોની જે વાત છે, હંમેશા એવું રહ્યું છે, આપણો દેશ ખેતી પ્રધાન દેશ કહેવાય છે, પણ કોઈ પણ સરકારો હોય એ બધામાં ખેડૂતો એક સાવકા પુત્ર જેવા છે. એ એના નામે યોજનાઓ બહાર પડે છે, પણ એ યોજનાઓ કેટલા હદે ખેડૂતો સુધી પહોંચે છે કે એ ખેડૂતોને કેટલો લાભ કરે છે એ એક સૌથી મોટો સવાલ છે.
ઓકે, નિલેશભાઈ, અશોકભાઈ અને ભાવિકભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, સવાલ એ જ યથાવત છે કે રોડ રસ્તાની બાબત હોય કે પછી જે કોઝવેની બાબત હોય કે પછી ખેડૂતોની બાબત હોય, ક્યારે યોગ્ય નિકાલ આવશે વરસાદી પાણીને લઈને પણ ક્યારે પ્રોપર સોલ્યુશન આવશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના Zero Hour આપશો. નમસ્કાર.